આજે બાલવાટિકાના ભૂલકાઓ છે એને આપણે અક્ષર ઉપરથી શબ્દ જાતે ગોતી અને બોલવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? શબ્દ બોલવા બહુ ગમે? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો તમારામાંથી ગમે એકને બોલાવું છું અને અહીંયા અક્ષર છે એમાંથી તમારે શબ્દ બોલવાના. ચાલો આયુષભાઈ અહીંયા આવો. જોવો બધાય, અહીંયા ગમનજ અને વરસદ ઉપરથી આપણે આયુષભાઈ શબ્દ બોલે છે. ચાલો આ પેલો અક્ષર કયો છે?
ગ.
ગ. તો એના ઉપરથી શબ્દ બોલો તો.
ગાજર.
પછી કયો અક્ષર છે?
મ.
તો મ ઉપરથી શબ્દ બોલો તો.
મગ.
સરસ. પછી કયો અક્ષર છે?
ન. ન ન ન જ.
ન ઉપરથી નમ.
ન ન મ.
પછી કયો અક્ષર છે?
જગ.
જગ. સરસ. જ ઉપરથી જગ. પછી કયો અક્ષર છે?
વર વર.
વ. વ ઉપરથી વર. પછી કયો અક્ષર છે?
રસ.
ર. તો ર ઉપરથી રસ. પછી કયો અક્ષર છે?
સર.
સ ઉપરથી સર.
સર.
પછી કયો અક્ષર છે?
દસ. દસ.
દ ઉપરથી દસ. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો આપણે આ આયુષભાઈ જે શબ્દ બોલ્યા એ તમે બધાએ સાંભળ્યા ને? હવે તમારે બોલવાના છે. ચાલો આયુષભાઈ, પેલું શબ્દ બોલાવો. કયો બોલ્યા હતા? ગ ઉપરથી ગ શબ્દ છે, એટલે ગ અક્ષર છે, એના ઉપરથી આયુષભાઈ શું બોલ્યા?
ગાજર.
બોલો તો ફરી એકવાર. ગાજર. ગાજર. પછી મ ઉપરથી બોલો તો કયો શબ્દ બોલ્યા હતા?
મગ.
મગ. કયો બોલ્યા હતા? મગ. હવે ન ઉપરથી શબ્દ બોલો તો. ન મ. આયુષભાઈ કયો શબ્દ બોલ્યા હતા?
ન મ.
બોલો બધા. પછી જ ઉપરથી બોલો તો. જ ગ. સરસ. પછી વ ઉપરથી બોલો તો.
કયો શબ્દ બોલ્યા હતા? વર. વ ર. પછી ર ઉપરથી કયો બોલ્યા હતા? ર સ. બોલો તો બધા સાથે. પછી સ ઉપરથી શું બોલ્યા હતા?
સર.
સ ર. હું બોલ્યા? સ. અને દ ઉપરથી શું બોલ્યા હતા?
દસ.
શું બોલ્યા હતા? દ સ. તો આવી રીતે આપણે જુદા જુદા અક્ષર પરથી જુદા જુદા શબ્દો બોલવાના છે. વારાફરતી બધાને આપણે ક્રમ વાઇઝ બોલાવશું. તો ચાલો, મજા આવી ગઈ? બહુ મજા આવી બેન? તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.